હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં જશો? તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલની અંદર. અને મિત્રો, આજે આપણે જવાનું છે ભોમેશ્વર મહાદેવના દર્શન કરવા માટે. તો તમને પણ આજે દર્શન કરાવીશ, તો વિડીયોને પૂરેપૂરો જોજો મિત્રો, તમને મજા આવશે. તો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા મિત્રો. જય માતાજી, જય મેલડીમાં મિત્રો. તો ચાલો આપણે વિડીયો શરૂ કરીએ.
તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ ફાઇનલી ભોળાનાથના દર્શન કરવા માટે ભોમેશ્વર મહાદેવના મંદિરે. તો મિત્રો, અહીંથી તમે હરમડિયા ગામથી આવો છો તો ભોમેશ્વર મહાદેવનું મંદિર 2 કિલોમીટર દૂરી ઉપર આવેલું છે. પછી મિત્રો, તમે ત્યાંથી થોડાક આગળ હાલશો એટલે ત્યાં આગળ તમારે મિત્રો એક નદી આવે છે. એ નદી સાંગાવાડી નદી તરીકે ઓળખાય છે મિત્રો. તો મિત્રો, આ જે સામે દેખાય છે તે સાંગાવાડી નદી તરીકે ઓળખાય છે મિત્રો. ત્યાંથી થોડાક આગળ હાલો એટલે સીધે સીધો જ રસ્તો આવે છે મિત્રો ભોળાનાથના મંદિરે જવા માટે. તો મિત્રો, અહીંથી શરૂ થાય છે ભોમેશ્વર મહાદેવ મંદિરે જવાનો રસ્તો ને આ રસ્તેથી થોડા આગળ હાલશો મિત્રો એટલે તમને ત્યાં મહાદેવનું મંદિર જોવા મળશે.
તો ફાઇનલી મિત્રો, આપણે મહાદેવના મંદિર પાસે પૂગવા આવ્યા છીએ મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે ભોળાનાથના દર્શન કરવા માટે આવી ગયા છીએ. આ છે ભોળાનાથનું જગ્યા મિત્રો, આ છે ભોમેશ્વર. તો મિત્રો, આ છે બાપુની જગ્યા અને અહીંયા પણ મંદિર છે નાનું અમથું, અહીંયા પણ મંદિર છે. તો મિત્રો, અહીંયા તમને ખૂબ આનંદ આવશે, તમે એકવાર આવી અને વિઝિટ કરો મિત્રો. આ છે ભોળાનાથનું મંદિર અને મિત્રો, ભોળાનાથની જગ્યા ઉપર અનેરો આનંદ આવે છે મિત્રો, એની કોઈ સીમા નથી. આ જગ્યા ભોળાનાથની જગ્યા છે મિત્રો, તમે જોઈ શકો છો મહાદેવની શિવલિંગ. હર હર મહાદેવ મિત્રો, કમેન્ટમાં લખવાનું નહીં ભૂલતા મિત્રો. કેમ છે મિત્રો મંદિર? ગણપતિ બાપ્પા વિઘ્નહર્તા. ને આ બાજુ મિત્રો બજરંગી દાદા છે, પવનપુત્ર બજરંગ બલી. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. આ મિત્રો તે જગ્યા ઉપર બાપુ સાથે રહે છે, તે નાના બાપુ. અને મિત્રો, હાલો હવે તમને લઈ જાઓ માતાજીના ધૂણા ઉપર. તો આ છે માતા મેલડીમાનો ધૂણો. મિત્રો, અહીંયા સામે જે મંદિર છે તે માતા મેલડીમાનું મંદિર છે મિત્રો. મેલડીમાનું નામ પણ કમેન્ટમાં જરૂર લખજો મિત્રો. એક ધૂણો અહીંયા બાજુમાં પણ છે, જોઈ શકો છો મિત્રો. સાંઈ બાબાનો ધૂણો છે.
ફાઇનલી મિત્રો, આપણે ભોળાનાથના દર્શન કરી અને નીકળી ગયા છીએ. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને તમે પણ ક્યારેય ભોમેશ્વર મહાદેવના મંદિરે આવો દર્શન કરવા, તમને પણ ખૂબ આનંદ અને ખૂબ મજા આવશે મિત્રો. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડી.